Dhari ST depot ખાતે નિવૃત્ત કર્મચારીની વિદાય સમારંભ યોજાયો.
એ સત્ર પૂરું થાય છે અને નવું સત્ર શરૂ થાય છે. આજે ઈદના દિવસે.
બોલવું જોઈએ કે વિડીયો ઉતાર. યુનુસભાઈ હારે હું હાલેલો છું ડ્રાઈવર
મારા ડ્રાઈવર છે, હું અત્યારે જુનાગઢ હાલતા.
અને કોઈ દિવસ.
dhari ડેપોના કર્મચારી છો જ અને હવે પછી તમે નિવૃત્ત જાહેર થયા છો. અમે તમારા છીએ, તમે અમારા છો, એવો ભાવના રાખી અને તમારે ગમે ત્યારે કોઈ પણ કામ હોય તો અમને યાદ કરજો. અને વર્કશોપની અંદર છેલ્લા 4 વર્ષ, 4 વર્ષ થયા, 5 વર્ષ, 4થી 4.5 વર્ષ થયા. અને વર્કશોપની અંદર એને શ્રેષ્ઠ કામગીરી અને કોઈ જાતના ઓલા વગર એને એની ફરજમાં નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી છે. જોકે એને આખી લાઈફમાં એની પોતાની ફરજ, પોતાની નિષ્ઠા અને ફરજ.
અને હવે પછીનું તમારું જીવન છે એ ભક્તિમય અને સુખ શાંતિથી અને સમૃદ્ધિથી વિતાવો એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
આ ઈદનો દિવસ અને તમે નિવૃત્ત થઈ ગયો.
હવે આપણા યુનુસભાઈની અને અત્યારના હાલના ડેપો મેનેજર એ યુનુસભાઈ વિશે બે શબ્દો.